તમારે પંચાળામાં જમીન લેવી હતી ને મારા વાલા, તો હું તમારી માટે પંચાળા ઘેડમાં જમીન લઈને આવ્યો છું મારા વાલા. અને 850 ફૂટ નદીનો કાંઠો અને બહુ સારામાં સારી જમીન છે મારા વાલા. અને 14 વીઘાનું માંડવીનું પણ વાવેતર થાય મારા વાલા. ને 2.5 વીઘા તમને ખરાબો પણ મળશે મારા વાલા. તો આવી જમીન તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં મારા વાલા. અને રોડથી બીજો જ નંબર અને સોનાની લગડી છે મારા વાલા. તમારે લેવી હોય તો તમારા ભાવમાં આપી દેવાની હે. 6 લાખનો વીઘો અને ફૂલ લેસર પાણી અને ત્યાં એક મસ્ત ઓરડી પણ હે અને પતરાવાળું મકાન સાથે છે મારા વાલા. તો આવી જમીન તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં. 25 વીઘા અને કુલ 27.5 વીઘા જમીન છે. તમારે 25 વીઘાના પૈસા દેવાના છે મારા વાલા. અને માત્ર ને માત્ર 6 લાખ રૂપિયાનો વીઘો મળતો હોય તો અખોદર રોડ ઉપર આવી જમીન તમારે લીધા જેવી છે, તમારા ભાવમાં દઈ દેવાની છે મારા વાલા. તો લેવી હોય તે વહેલા તે પહેલાં અમારો કોન્ટેક કરવા વિનંતી મારા વાલા. અને ખેતરમાં ખેત તલાવડી પણ છે અને બાજુમાં એવડી કેનાલ, તો હું એમ કહું કે ત્રણ ત્રણ મોસમ થાય તેવું ખેતર તમારે તમારા ભાવમાં લેવું હોય તો અમારો કોન્ટેક કરો મારા વાલા. ને આવા નવા વિડીયા જોવા માટે અમારી આઈડીને ફોલો કરો ને લાઈક કરો. અને જેને પણ આવું ખેતર લેવું હોય ને મારા વાલા, તેને આ ખેતર શેર કરવા વિનંતી. જેમ બને એમ શેર કરો. તો જેને પણ ખેતર લેવું હોય અને એના ભાવમાં ખેતર લેવું હોય તો આ ખેતર દઈ દેવાનું છે મારા વાલા. તો તમારે લેવું હોય, તમારા કોઈ મિત્રને લેવું હોય, તમારા કોઈ સગાવાલાને લેવું હોય તોય તેને આ વિડીયો શેર કરો મારા વાલા. અને આવું પંચાળા ગામમાં તમે ગોતવા જાઓ ને મારા વાલા, તોય તમને આવી જમીન મળે નહીં. આ મકાન છે, પ્રાઇવેટ ટીસી, પ્રાઇવેટ વાઈવ અને કોઈ વસ્તુ ન ઘટે મારા વાલા. ને રોડથી બીજો નંબર ગોતવા જાઓ ને તમે પંચાળાની જમીન, તોય તમને મળે નહીં મારા વાલા. અને તમારા ભાવમાં આવી જમીન આપી દેવાની હે મારા વાલા. તો અમારો કોન્ટેક કરવા વિનંતી. અને સોનાની લગડી છે મારા વાલા. પંચાળામાં સોનાની લગડી જોતી હોય તો અમારો કોન્ટેક કરો મારા વાલા. અને આવા નવા વિડીયા જોવા માટે અમારો કોન્ટેક તો કરો મારા વાલા. તમારે આવી જમીન જોતી હોય તો ગોતી દેશું અને તમારે કોઈ પણ વસ્તુ વેચવી હોય ને મારા વાલા, તો વેચી પણ દેશું. અને સુવિધામાં કોઈ વસ્તુ ન ઘટે આ ખેતરમાં મારા વાલા. તો તમારે લીધા જેવું છે. ને તમારે લેવું હોય તો અમારો કોન્ટેક કરો મારા વાલા. અને પૂરો વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં જાજો મારા વાલા.